વિધાનસભાનું હાલ બજેટ સત્ર ચાલી રહ્યું છે ત્યારે શિક્ષણને લઈને સત્તા પક્ષ અને વિપક્ષ આમને સામને આવી ગયા છે. જ્ઞાન સહાયક યોજના તેમજ કાયમી શિક્ષકની ભરતીને લઈને tet_tat pass ઉમેદવારો કેટલા સમયથી આંદોલન કરે છે, ત્યારે આજે amit chavdaએ ત્યારે આજે amit chavdaએ વિધાનસભા ગૃહમાં સવાલ પૂછ્યો હતો શિક્ષણને લઈને. તેની સામે જવાબ મળ્યો. તેમાં જવાબને લઈને amit chavdaએ સરકાર પર પ્રહાર કર્યા, પરંતુ સામે પક્ષે સત્તા પક્ષથી જે ધારાસભ્ય છે અમિત ઠાકર, તેમણે પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ શિક્ષણ મામલે ગેરમાર્ગે દોરતી હોવાનો આક્ષેપ કર્યો હતો. શું છે સમગ્ર મામલો, તેને લઈને હું વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. વિધાનસભામાં બજેટ સત્ર ચાલી રહ્યું છે, તેની વચ્ચે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં amit chavdaએ રાજ્યમાં શિક્ષણની સ્થિતિ તેમજ શિક્ષકોની ભરતીને લઈને સવાલ પૂછ્યા હતા, જેને લઈને ત્યારબાદ જે જવાબ સરકાર તરફથી મળ્યા, જેને લઈને amit chavdaએ પ્રહાર કર્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે જે આજે હજુ પણ જે ખાલી જગ્યાઓ છે તે ક્યારે ભરાશે, તેમજ શિક્ષણ વ્યવસ્થાને લઈને ભાજપ સરકારે શિક્ષણની ઘોર ખોદી હોય તેવી વાત કહી હતી. આ વચ્ચે જ ભાજપના ધારાસભ્ય અમિત ઠાકરે જે amit chavdaએ વાત કહી તેની સામે જવાબ આપ્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ ગેરમાર્ગે દોરવાનું બંધ કરે અને તેમણે જે મહેકમ છે તે એક લાખ સત્તાણું હજાર મહેકમ મંજૂર થયું છે, તેની સામે એક લાખ સિત્તેર હજાર શિક્ષકો પૂરતા છે તેવી વાત કહી હતી. તે સિવાય જ્ઞાન સહાયક તેમજ ફક્ત જે નિવૃત્ત થયા છે તેની સામે વિદ્યા સહાયકની ભરતી પણ થઈ ગઈ છે તેવું પણ જણાવ્યું. પહેલા આપ એ સાંભળો કે amit chavdaએ શું કહ્યું હતું.
એક સમય એવો હતો કે આખા દેશમાં શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની નામના હતી. આજે આપણે બધા જોઈએ છે કે દરેક રીતે શિક્ષણ ક્ષેત્રે આપણે પાછા પડી રહ્યા છે અને એની પાછળનું જો કારણ હોય તો સરકારની ખાનગીકરણની નીતિને પ્રોત્સાહન આપવાની એમની નીતિ છે. આજે પ્રશ્નોત્તરીમાં જે જવાબો મળ્યા છે, એક બાજુ સરકારે એમ કહે કે અમે તમામ જગ્યાઓ ભરી છે, પણ આજે પ્રશ્નોત્તરીમાં જે જવાબ મળ્યા કે આજે સરકારમાં જે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં આજની તારીખે બે હજાર ત્રણસો ને ચુમ્માલીસ જેટલા પદો ખાલી છે અને એ જ રીતે જે અનુદાનિત શાળાઓ છે એમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં દસ હજાર છસો ને ઓગણસિત્તેર જગ્યાઓ ખાલી છે. એટલે લગભગ બાર હજાર કરતાં વધારે શિક્ષકોની જગ્યાઓ ખાલી હોય તો પછી બાળકોને કેવી રીતે ભણાવી શકાય? અને એની સામે સરકારે જે ભરતી કર્યાની વાત કરે છે એ પણ કઈ ભરતી કરી? તો કે ચાર હજાર એકસો ને આડત્રીસ જ્ઞાન સહાયકોની ભરતી કરી. આ જ્ઞાન સહાયકો એટલે અગિયાર માસના કરાર આધારિત શિક્ષકો, જેમ કે પેલા ખેતરમાં આપણે દાળિયા રાખવાના હોય એવા આ કરાર આધારિત દાળિયા શિક્ષકોની ભરતી અને સરકાર પાછી નામ આપે કે જ્ઞાન સહાયકો.
એક બાજુ tet tat pass કરેલા હજારોની સંખ્યામાં યુવાનો બેરોજગાર છે, કાયમી ભરતી માટે આંદોલન કરી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે, પણ કાયમી ભરતી સરકારને કરવી નથી. જે પણ ભરતી કરે છે જ્ઞાન સહાયકના નામે અગિયાર માસના કરાર આધારિત ભરતી કરે છે. બાર હજાર કરતાં વધારે પદો ખાલી છે, ત્યારે સરકાર આ ભરતી ક્યારે કરશે એવા પ્રશ્નના જવાબમાં પણ સરકાર પાસે કોઈ ચોક્કસ સમય મર્યાદા આપવામાં નથી આવી. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારની ગુનાહિત બેદરકારી, ઘોર ઉપેક્ષા અને ખાનગીકરણની નીતિને પ્રોત્સાહન આપવાને કારણે આ શિક્ષણનું સ્તર દિવસે દિવસે કથળતું જાય છે. ગુજરાતમાં શિક્ષણની ગોર ખોદવાનું કામ આ ડબલ એન્જિનની સરકાર કરી રહી છે એવું આ આંકડા પરથી સ્પષ્ટ ફલિત થાય છે.
તો અમિત ચાવડાએ સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા હતા અને તેમણે કહ્યું કે આજે શિક્ષણની જે રાજ્યમાં ઘોર ખોદવામાં આવી છે સરકાર દ્વારા, તેમજ જ્ઞાન સહાયકને દાળિયા પ્રથા કહી હતી. તો બીજી તરફ જે ધારાસભ્ય છે અમિત ઠાકર, તેમણે જણાવ્યું કે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરે છે અને જે મહેકમ છે તે મહેકમ પ્રમાણે ભરતી કરવામાં આવે છે તેવી વાત તેમણે જણાવી હતી. આપ સાંભળો કે તેમણે શું કહ્યું હતું.
શિક્ષકોની સંખ્યા જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી એક લાખ બાણું હજારનું મહેકમ પાસ થયું છે. એ સામે એક લાખ સિત્તેર હજાર શિક્ષકો છે. બાર હજાર સાતસો ને દસ જ્ઞાન સહાયકોની નિમણૂક થઈ છે. હજી એકત્રીસ દસ બે હજાર ત્રેવીસે બે હજાર પાંચ શિક્ષકો નિવૃત્ત થયા. એ સામે માત્ર ત્રેવીસ ચોવીસમાં ચોવીસો ને ત્રીસ જેટલા વિદ્યા સહાયકોની નિમણૂક થઈ ગઈ. મહેકમ જે મંજૂર છે એમાં ચાર ટકા ખાલી છે અને એ લગાતાર કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિત્વ કરે છે ત્યારે એમને ધ્યાનમાં હોવું જોઈએ કે નિવૃત્તિ અને ભરતી આ સતત ચાલતો ક્રમ છે અને સરકાર એ શિક્ષણના હિતમાં એ સતત કામ કરે જ છે. એટલે ગુજરાતનું શિક્ષણ એમના અગિયાર હજારથી છપ્પન હજાર સ્કૂલ સુધી પહોંચ્યું છે. ગુજરાતનો વિદ્યાર્થી એ વિશ્વની સારામાં સારી, ઇન્ડિયાની, ભારતની સારામાં સારી યુનિવર્સિટીની અંદર, ગુજરાતની સારામાં સારી યુનિવર્સિટીઓની અંદર શિક્ષણ લઈ અને વૈશ્વિક કક્ષાએ નેતૃત્વ કરે એવું યુવાધન એ ગુજરાતના પ્રવેશોત્સવ, શાળા શિક્ષણની અંદર વધારો, સારા શિક્ષકોના ગુણવત્તામાં વધારો એના કારણે છે. એટલે કોંગ્રેસ લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરે અને વિધાનસભામાંથી યોગ્ય માહિતી લઈ લોકો વચ્ચે એ માહિતી પહોંચાડવામાં ઉપયોગી થાય એવી મારી અમિતભાઈને વિનંતી છે.
તો શિક્ષણને લઈને રાજ્યમાં રાજનીતિ તો શરૂ થઈ રહી છે, પરંતુ આનો ભોગ એ ઉમેદવારો બની રહ્યા છે, જે tet tat પાસ ઉમેદવારો છે. tet tat પાસ ઉમેદવારો ઘણા સમયથી, છેલ્લા ઘણા મહિનાઓથી તેઓ આંદોલન કરી રહ્યા છે અને કાયમી શિક્ષકની માંગણી કરી રહ્યા છે. તેની વચ્ચે સત્તા પક્ષ અને વિપક્ષ બંને ક્યાંક ને ક્યાંક આંકડા આંકડા રમી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક તરફ જ્યાં અમિત ચાવડાએ સવાલ પૂછ્યો, ત્યારબાદ તેમણે આંકડા પ્રસ્તુત કર્યા અને ત્યારબાદ તેની સામે અમિત ઠાકરે તેમના પોતાના સરકારના આંકડા રજૂ કર્યા અને જવાબ આપ્યો અને કોંગ્રેસ ઉપર જનતાને ગેરમાર્ગે દોરવાનો આરોપ પણ લગાવ્યો. જો તમે શું માનો છો આંકડાઓને લઈને અને રાજ્યની શિક્ષણ વ્યવસ્થાને લઈને તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.